હવે તો લેબડા ઉપાડવા જ મરે છે. લેબડા મરી જાય છે, લેબડા બધા મારી નાખ્યા, બધા કાપી કાપીને મારી નાખ્યા છે. એટલે લેબડા ઉપાડવા પડે અને કોઈ તો મોરવી કોઈ તૈયાર થતું નથી લગ્ન કરવા. આ લેબડા ઉપર લેબડા ક્યાં ઉપડા તો ભારો પડે, હું મેલવા જઈએ ને કરી આ દપણ કરવા જઈએ, બે ચહેરા થાય ને મજા આવે ભેગા. એટલે ઉપર થાય ક્યાં ફસાવું છે?
આ ફસાઈ ગયું.
ક્યાં કયો આવ્યો છે?
મને ના વળગ્યું.
હે, આ તો ભગો છે. ભગા હમણાં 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 રખવા જો હમણાં.
એટલે કરતો કરીશ તું હતા.
હે, ઓય પડતો નહીં કરો. શું કોમ હતું કે બે તડકો શું પડે છે ભાઈ? તડકાનું મથું પડે છે બે.
બેહું.
ઓય લે માર નથી બે. તું તો મસ્કરી ઘણી કરે છો પાછું. પાડે પાડે એમ હરખો બેસ.
જો, આ તડકાનું કેવી ઢાઢવાય?
હે, આ વારો શું આવે ભાઈ? મારે તો બાલ ઊભો થઈ જાય રે ભાઈ.
આ તડકાની કેવી ઢાઢવાય ખબર?
હે, ડાય તો ના વાળે.
તડકાની કેવી ઢાઢ મને તો
અરે મારે તો કોઈ મોરવી તૈયાર થતું નહીં લગ્ન કરવા.
છે ને મોરની એ કેવું આ
હે પગા, આવું જૂઠું જ ના બોલો, ખબર તો હશે તમને.
તમારે લાવવાનું છે કાંઈકમાં ટાટા કેવું પડતું કરે છે ઉપરથી પંત.
પતા તો પડે. શું કરો કો? હા, હે, હા હા,
અને જો તમારા લગ્ન આવે, એ તમે કોરા, એ તમારા લગ્ન આવે. હવે ઓઢા તારા લગ્ન થાય છે.
લગ્ન આવતું નથી મોર. હે,
હા, ગામમાં કોઈ તારું શકર નથી લેતો.
સગન તો કોઈ લેતું નથી, સાચી વાત.
હા,
શું કરો કે
હવે કઈ તારીખે લગ્ન છે?
હવે એ તો ખબર નથી, પણ મોરવી કોઈ તૈયાર થાય તો કોઈક લગ્ન વિચારે.
હવે મોરબીની વાત કરે, પેલા તારીખની નક્કી નહીં કરી, ક્યાંથી મોરબી લાવી છે ડાયરેક્ટ તું?
હે, કોઈ મોરવી તૈયાર થવું પડે પેલા.
હા, એટલે હું ભૂલી ગયો તો.
હે, તું તો ભૂલી જાય છે આવો દાડો.
હું હવે હા,
મોરવી તૈયાર થાય ને તો લગ્ન કરે, બારીક બારીક બધું પસાઈ જાય.
આ આપણે કેમ કાર
તાર તૈયાર થાવ પૈસા કેતો તો હાલ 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 ફોન પે કરી નાખું.
કેટલા
હે, કણાને 20,000 આલીશ હાલ, ભાદરા 20,000 આલી, 45,000 આલીશ.
તારી? હવે
હે, ફોન પે નાખું કદાચ તારી?
આ હું મોરબી બનવા તૈયાર છું.
હે, ચીકુ
મારે હરમાં ખગું હતું એ રહ્યું, પણ તમારું હગું તો થઈ ગયું છે ને?
ચીયું? હે હે, ખબર નહીં છું.
હા હા, તું હગાના કેટલા ખબર છે?
હા
તરી 30,000 મોરબી ના અને હગાના હાલ 4,000 રૂપિયા બસ.
હા, ઓ પગા પગા તે પૈસા નથી, ખાલી 60,000 રૂપિયા પડ્યા હતા. એમ હવે તો તને તારી આલું રો અને 20 પાસે આલું.
તો તો હું તો ઓલા તો ઠેગા બંધ કરાવવું પડે.
હાગે બાગે દઈ ને આપણે ઓલો લુગડો બુગડો લેવા દો ને લગનના પછી. હે, ઠેકા બંધ મારું કરે
ઠેગા એ આમાં ઘઘરું કરવાનું હોય ને, ઘઘરા વાળું છે જ.
એ તો પછી થાય એમ.
તમે તો હજી કુવા એટલે એને ઘઘરું થાય, તમારે ઘઘરું ના
હે, ઓય કગુણ.
ખબર પડી?
હે, એને કગુણ કગુણ.
હા, ઘઘરું.
હે ભગા, શું કરે કે હવે કરી હાલ મારું હગું.
હા હા, ફોન કર લાવો, ફોન માર કર નહીં પા.
હે, ફોન નહીં એટલે ફોન હું આલો. લો ફોન, હવે ફોન આલો.
આ નંબર તમે મોઢે યાદ છો.
લો નંબર મોટો યાદ છે તો ફોન કરો. હટો, નંબર યાદ હોય તો ફોન કરી નાખો.
હેલો, આ શું છે?
શું થયું? આ તમે ક્યાં બીજે ફોન લગાવો છો?
હેલો, આ રિંગ આવી. હેલો, આ તમારે હાગુ કરવાનો હતો ને, એ તમારો ઓઢો આવી ગયો હો ભાઈ. હોવે.
ભગા વાગે છો.
અને જો તમારી છોકરીને છો નોખો કરવાનો, છો નોખો કરવાનો ભેળ છે,
ઓએ એવું છે, પછી આ ખેતરનું કામ કરવાનું.
ખેતરનું કામ કરવાનું. પછી બીજું?
હે, બીજું કોઈ?
આ તો ના પાડે કે એવું અમારી છોકરી ના કરે.
હે, ના પાડે, બંગલા બેસી રહેવાનું છે, કોઈ નહીં બીજું હો.
હા હા, તો આ તો બંગલા બેસી દેવાનું છે ફાઇનલ. આ રૂપિયા ફોન પે નખાવ પરો. હારું, હું બસ ફોન કર, રૂપિયા પેલા ફોન પે નખાવ.
એ આ નંબર જ ફોન આવ્યો. હું શું કરું કરું?
હોવે. આહા, હે થપલી.
શું નામ હતું અહીંયાનું? શું નામ હતું? હે, થપલી યાદ કરી નાખું, નંબર યાદ કરી નાખું.
હોવે, મને હોહરું આવો પાછું નામ એવું છે ને તો મને હોહરું ખૂબ આવે.
થપલી રેડી શું થઈ ગયું? હે
આ રૂપિયા ફોન પે ના નાખી રૂપિયો.
હે બને બરાબર.
અને હારું લાવ, એક એક ફોનમાં તમે જાદુ આવ્યું, જાદુ આવ્યું, જાદુ.
અરે દાદુ દાદુ દાદુ, એ શું તમે શું કહો? મને કીધું હવે.
આ હું ફોન કરી ના પાડું, માન પૈસા આલો પેલા.
પૈસા હેડો આપણે ગોમમાં જઈને તમારે રોકડા દો છે કે ફોન પે?
રોકડા ને ફોન પે નાખો.
એટલી વાર.
પાંચ કેટલા ખબર છે? જેટલા હોય એટલા. કેટલા પડ્યા ફોન પે?
અત્યારે નેટ ઓછું આવે રૂ.
હા હા, લા ફોન લાવો.
ફોન લો.
60,000 નાખી દઉં.
હે, પાછું ના બોલાય, ઓનલાઈન મોકલું.
પાસપોર્ટ બોલ દો.
કેટલા નાખવાને કહો?
60,000.
50,000 નાખું ચાલશે ને?
60,000 નાખ. હું પાછું ફોન કરીને પાછું ના પાડી.
ના ના ના, નાખો નાખો. આ નાખી દીધા 60,000. એના તો મેસી પડી ગયું.
સ્ક્રીનશોટ પાડી મારા મેલ દો.
પડતો નહીં, આવી પડ્યો.
અહીં પડી ગયો, અમારા મેલ દો.
અને મેં રેડી.
અને એ જુઓ, હવે આપણે દઈએ અહીંયા હાલ.
હા, યા અહીંયા તો આવશે કે લુગડા લેવા આવશે પેલા?
આ લુગરો દો.
લુગડાના પૈસા કેટલા થાય? 10,000 રૂપિયા થઈ જાય?
મારા ઘરમાં એક લુગરો છે.
હે, કેટલામાં પડશે?
હોય, 20,000માં ખાલી 20.
20,000 રૂપિયા. આ ઓલે ખબર હે, બલુ કાળી કેટલામાં લાયા ખબર છે?
કેટલા?
5,000 રૂપિયા લુગડા લાયેલો.
એ તો હાલ તો આ તો અમે તમારો આખો ગામમાં આમ કહેશે કે આ કયો ભાઈ આવ્યો.
હે હે, પૈસાથી પાછો નહીં પડું એવા લુગડા લેવા એન્ટ્રી પડાવી છે. આ રોડ કે બધા છે.
હે દુ હગું તોરું હોય ના પારી હોય અંદર હાડો.
હા હા, ના ના, આપણે નહીં જાવું.
ચમ હોય આ રિક્ષા હોય ખોટો હેડવા મુફત કર.
આપણે ડાયરેક્ટ લુગડા લેવા દો ને ઓતે રોડે હી નીકળી દો. ક્ષેત્રમાં જાવું નથી આપણે. હું હેડો આપણે. હે, ઊભો થા. હે, ના તું તો મસ્તી બહુ કર. ઓડી હોરા પર ચડી બગા. હે, લુગડા એન્ટ્રી પડાવવાની છે, એન્ટ્રી પડાવવાની છે.
હોય
ઓડી ક્ષેત્ર હોરા થઈ. અરે ઓ રોડે હી એટલે પડાય તું તો શેઢામાં જ પડતો હોય. ઓલા પણ પાડા પાડા, તું મસ્તી બહુ કર. હેડ આપણે હવે એન્ટ્રી પડાવવાની છે ભગા.
હોય ગતો ગતો હામી ના પડાવવાનું.
થઈ હવે પેલા લુગડા લઈ આવ. લુગડા કયો લેશો?
હા
કયો કલરનો લેવો છે?
જુઓ, દુધિયા કલર.
ઓલો મસ્ત મસ્ત લીલા કલરના આવે ખબર હે? લીલા કલરના.
ના ના, દુધિયા કલર,
હે, ઓલું પેન્ટ જેવું કોક આવે ને, એ પીળા કલરનું લેશો.
દુધિયા કલર, દુધિયા કલર.
પીળા કલર જેવું આવે.
એ હોય પહેરવાનું દુધિયા કલરનું.
ઈ શું હોય? ના ના, મતી મસ્ત ગમે હે લીલા કલર.
અને પેન્ટ હોરેનું, પેન્ટ હોરેનું.
કોઈ લગનમાં લાવ્યું નહીં, મારે એવું લાવું. હે.
હું નહીં.
હાર હાર. અને હોનાનું શું લાવશે? ઓલો હાર પહેરવાનો આવે ને એવો લાવશે.
હું ઓલા બૈરીયાનો, બૈરીયાનો હાલ લાવો કઈ 100%.
વેટી એક ચોદીનો લાવશે ને એક હોના. હે, ના ના, એવું ના લવાય.
બૈરીયાનો હાલ લાવવાનો.
હે હવે મોડું થાય.
બૈરી બાપા પડશે પટકન.
હે હે હે, ઉતારો હેઠ પર મોડું થઈ જાય આપણે. લાલ દે દીધો.
એમ પગ દુખવા આવે.
એ ભાઈ, રિક્ષા કરે, રિક્ષા કરે. લુગડો તો મસ્ત દીધો.
હવે રિક્ષા જવા કેમ ફેશિયલ ના કરી?
રિક્ષા શું સ્પેશિયલ કરે કે ઓલા બા હતા તો ચેલા અંદર મને ઘંટા હતા.
મને મને તો ઓલા ધંધા હતા તો.
શું કરે કે અંદર 10 જણા જ ભરેલા હતા. હમાજ ના. હા, બે હો બેહી જા. હું બેહું તો કાકા ને બેહું છું.
મારે ઓલી ધંધા છે લાગતું મને.
હે, ઓલા તો ખેતરમાં આવી જશે ઘંટા જ કરી. હેડ આગળ. આ તો હવે તો મારા બેટા લુગડો વેખવા મળ્યા.
આ ડુંગળી નથી વેચતા, ડુંગળી વેચે, ડુંગળી.
તો ડુંગળી એવું શાક કરવાની આવી તો
હોવે. ના ના, ડાયરેક્ટ ખાવાની કાશી. હોવે હોવે.
કાચી ખાવાની એ ન હોય ગોતવાની.
ના ના, તો આપણે શાકમાં કાશી નથી ખાતા તો પછી.
તો હોય એ આવી ગયો તો
અને આ શું કહેવાય?
આ તો મશીન છે, ચાંદનું દોનું પડ્યું છે.
વીસ ખબર.
દેખાય નહીં. આ કેનાલ પોણી આવે, પોણી વાળા થાય. હેડ આમ આગળ હેડ.
હોવે.
આ લુગડા પહેરે પર આપણે
હાડે તો મને આ બુદ્ધિ આવી કરી નાખું. ચલો,
ચા આ શાને છે હારું છે.
મને અહીંયા કંટાય
હોય એ ના કઢાય તું હેડ તો ખરી ખાલી. એટલે આંદર શું કુમાન તો કૂતરો પઈ ગયો. કોણ હાન રાખ, કોણ હાન લુગડા પહેરો
ધંધા. પણ જોતા પહેરાય, આપણે ભૂલી જાય.
બુડા.
કેવત કો જાય નહીં ત્યાં આપણે બે રાશે લગે દોન લઈ તો પછી ફોન કર દો પર તમારે ગમે તે.
એટલે હોવે એટલે ઝોન લઈને બે ના જવાય. ઈ હાજુ આ બે બેહી જા. હે, ઈ તો ભૂલી જા. ફોન ક્યાં કરે? ફોનમાં પાછું ચાર્જિંગ ઓછું છે. હા, બોલાવા દઉં. આ લુગડો બગડી જાય, અહીંયા ના બાદ બેહાય લુગડો.
એટલે ભૂલી ગયો.
હમણાં લાવ હમણાં.
લુગડા મોરી કરવા ખબર છે, મોરી કર.
હે, ઈ હારું. આપણે બધાને કેવા દા ચાલ ચાલ કેવા દા.
હા,
હા હા, તું તમારે પાસે શું શું રાખ્યું કે તું કઈ રાખો?
તમારે છે ને જમણવાર તો હશે ને, શું શું રાખવાનું? હું કહું, હું મંચુરિયન ના રખાય.
હા, મંચુરિયન ના રખાય. ઓલી જલેબી હારી આયા ખબર છે?
એ આભો તમે મંચુરિયન પછી મંચુરિયન આભા આભા
હા, જલેબી અને ગોઠિયા પાપડ ખાવાની મજા આવે. જલેબી રાખશે પરી ચાલે ને?
એ તો રાખી આપણે શું એ ખાવાનું કામ ને આપણે તો.
હે, હું હા, તો આપણે ક્યાં અહીંયા આપણે ખાવા જવાનું તો આવવાનું પૈણી પાછું.
હા, ખાવા હવે ધબડવાનું, પણ તમારે ના ખવાય, તમારે ના ખવાય, તમારે ના ખવાય.
પણ ચાલ કેવા જાશે આપણે? હે, માં તો બે ડીશ લાભ મગાવવાની ખબર છે? આપણે અત્યારે તો ફોન કે ચાટી નું અને ચેન ચેન કેવા જવાની તો કે હા,
અને આ તમારે મોજરી લઈશ ને એ તમારે હરખી રાખવું.
હરખી રીતે રાખવાની છે.
મેં કીધું મોજરી લઈ જાય ને
ઘરમાં મેલી દઈશ. અને હવે શું કરે? ચેન ચેન બોલાવતા,
મને ના ખબર પડે. તમારે બોલાવો ધ્યાન હગા વાલે ને એવું એ તમને ખબર.
ચેન બોલાવો. એ લોબાજીને બોલાવવો પડે.
લોબાજી
પછી ઓલો જો ને કાળીઓ, પછી ઓલો બલું કાળીઓ, પછી કેમ બોલાવે બીજા?
હા કાય આ બધું કાર્ય.
કેમ બોલાવે? ના, બીજા ની તો ઓલું શું કહેવાય, સાપ છે, પણ ટેટો ચડાઈ નાખશે, લાઈ નાખશો.
તમે આવડો મોટા ઠેકાબાન ભૂલી ગયા છો?
એટલે ઠેકા બાંધો ભૂલી ગયો. પેલું ઠેકા બાંધો જવું પડશે, અહીંયા ઘરે જવું પડશે.
પેલા મુહૂર્ત ક્યાંથી કરે ખબર? કહેવાનું ઠેકાબાની હતી નહીં કરવાનું.
ઠેકા બની હતી તો હે મને તો નહીં ખબર, પણ માણસ જેવા હારા છે બાપડા.
એ ભમરા છે ખબર છે તમને? એ એનો સકા મો તો ભલે હારા રહ્યા.
હા.
આપણે ચાલુ ક્યાંથી કરે ખબર છે?
હા.
બલૂન કાળિયાની.
હા, છે બલું કાઢી નહીં ભાઈ.
આ પણ બલૂન કાળિયાની ઘર શેઠ ઉપર, એટલે આપણે તમે કોઈ રાખો, હું ના કઈ કહું.
ક્યાં રાખો? આ ઓલો કાળી નહીં રાખો.
રાખો.
તો
ઈ ઠેકા બા દેવો છે.
હે, તો લોબાજી નહીં રાખો તો
હોવે. હા, હું એમ રહ્યા કે ભમરાબાની રાખ.
હા, તો ચાલે.
ભમરાબાની કેમ કે જો એના સકાના લે ગામમાં
હા રડો તો અહીંયા હવે શું કરો આપણે?
એને આમ કહેવાનું,
આ હું લુગડા મેલી આવ અને તમે એ લોકો થોડો ઘણો ઓલા ઠેકબાન કહેતા હતો, હું આ બલું કાળિયાને બધાને કહીને આવું.
તાર આપણે બધું ભેગા કહેવાના, ભેગા રહેવા.
ભેગા ના જવાય, કેમ કે હું હવે લુગડો મેલું અને મારે અહીંયા ઘર, મારે ઘર છે ને અહીંયા ઢુકડું પડે મારે.
અમને લુગડા મેલશો તો ચેક, આ તમે લુગડા ચેક નહીં કરો ઘરે જઈને?
તમે તો તમારે ઢુકડું પડે, તમે ઘર બાજુ હા ઘર દે ના ચેક કરે, તમે ના ના પડે
તમારા ચેક કરવાના ઘરે જઈને.
કર દે. એ તો કર દે ને, એ તો આપણે તાર પહેણો થાય ને તાર. અત્યારે તો હે ને લુગડો જો બાકી મસ્ત લાયો, બાકી કલર બલર રેડી. એ બગડી જાય, મેલા થઈ જાય, પણ મેલા થઈ જાય આ તો ખબર છે, નવા લીધા છે.
આમ કરો, ઓલો આમ કરો. હવે 2000 લુગડો લાવ્યો તો કે મેલા થઈ ગયા.
હવે શું કરો ખબર છે? હે, શું કીધું?
એ તો આમ કહું, સારો લુગડો લાવ્યો.
હારું હારું. હવે તમે એમણે કહેતા હતો હું ઠેકા બંધ કહીશ પરું, નક તમે કી આવજો.
મને હું આ મકા હું આમ મકા દઉં, હું આ મકા દઉં, હું આ મકા દઈશ.
હું બલુ કાળિયાના કાળાના લોબાજીને કહીશ પરું, કેમ કે એ બાજુ હારું હારું
ત્યાં મકા મને એ મકા ગંધા હે.
હારું, લો હું જાઉં.
હેડો.
હા, ભાગે સારું કર્યું બાપડે. મારે લુગડો મસ્ત લઈ આવે, 2000 રૂપિયા લઈ આવે. બાકી આ કલર બલર સારો છે, બગડી જશે, મેલો થઈ જશે, ફેરી ના મેલી થાય. અને બાકી લુગડો હું ચમ કીયો બલુ કાળિયાના ઠેકા બાના બધાને કી આવું પડો. અત્યારે લુગડા મેલી બધાને ઘરે કહી આવું પડો, રિક્ષા કરી સ્પેશિયલ દઉં પડો. હું એમ જ રહીશ, સ્પેશિયલ નહીં કરી, ભાડું વધારે થઈ રહે. હવે હેડ તો રહીશ ને સાયકલ લઈને તોય સારી છે, તોય પહોંચી રહીશ, ઈ રેડી છે. પાછું સાયકલ લઈને જ જવાય, કેમ કે કોઈ એટલું શેટું નથી, 1 કિલોમીટર છે, એમાં વળી દાવ તો વળી વાર કીધી જાય. અડો જાય છે ભરો હાડો તો હવે દાવું તો પડી છે. લગન બગન થઈ જાય, તૈયાર થઈ જાય, લુગડો બુગડો પહેરી લેવાનો છે. હારું હડો હવે જવા પર.